અને તેમને દ્વારા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા, 8 જેટલા ડીવાયએસપી અને 700થી વધારે જે પોલીસ કર્મચારીઓ છે તે સતત ખડે પગે રહ્યા હતા અને જામનગરની પોલીસ બંદોબસ્ત માટે આવેલી હતી. તેમની ગાડીના કાચ છે તે કાચ પણ તૂટેલી હાલતની અંદર જોવા મળી હતી.
સમાચારોમાં આગળ વાત મોરબીની કરીએ તો મોરબીમાં છેલ્લા 12 કલાકથી ડિમોલેશનની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી હતી અને આખરે જે ગેરકાયદે દબાણ હતા તે હટાવી દેવામાં આવ્યા છે. મણી મંદિર નજીક જે ગેરકાયદે બાંધકામ હતા તે હટાવી દેવામાં આવ્યા છે. મોરબીમાં મણી મંદિર પાસે દબાણ હટાવવા મામલે મોટો પોલીસ કાફલો જે છે તે ખડકાયો હતો. રાજકોટ, જામનગર, મોરબી જિલ્લાના 1000 પોલીસના જવાનો જે છે તે તૈનાત કરાયા હતા. 5થી વધુ બુટ જે બુલડોઝરો છે તે એમના દ્વારા ત્યાં દબાણ દૂર કરવામાં આવ્યું. 6 કલાકથી ધાર્મિક દબાણ જે છે તે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. Morbi Police વડા સહિતની હાજરીમાં આ ડિમોલેશનની કામગીરી જે છે તે પૂર્ણ થઈ છે. પરિસ્થિતિને કાબૂમાં અને શહેરમાં એ સન્નાટો જે છે તે વ્યાપ્યો હતો. પરિસ્થિતિને કાબુ લેવા માટે પોલીસ જે છે તેમણે થોડો હળવો લાઠી પ્રયોગ પણ કર્યો હતો, કારણ કે મોટી સંખ્યામાં લોકો જે છે તે આ દબાણ દૂર કરવામાં આવ્યું છે ત્યાં બહાર પહોંચ્યા હતા, ત્યાં એ વિરોધ કરી રહ્યા હતા. પોલીસના કારના જે કાચ હતા તે પણ તોડવામાં આવ્યા હતા. ત્યારે આજે આ વહેલી સવારના એ દ્રશ્યો છે કે જ્યાં પોલીસના અધિકારીઓ જે છે તે ત્યાં પહોંચ્યા છે. ડિમોલેશન સ્થળનું નિરીક્ષણ જે છે તે કરતા જોવા મળ્યા છે. મણી મંદિર નજીક જે ધાર્મિક દબાણ હતા તેને એ હટાવી દેવામાં આવ્યા છે અને મેદાન ખુલ્લું કરી દેવામાં આવ્યું છે અને રાત્રિના જ ત્યાં એક દિવાલ ખડકી દેવામાં આવી છે, જેથી કરીને ત્યાં કોઈ બીજું બાંધકામ ન કરી શકે ને કોઈ ત્યાં પ્રવેશી ન શકે. આ પ્રકારનું ડિમોલેશન જે છે તે મોરબીની અંદર જોવા મળ્યું. આ બંને દ્રશ્યો જુઓ કે જ્યાં આ 8 વાગ્યાના એક બાજુ દ્રશ્યો છે રાત્રિના કે જ્યારે મોરબીની અંદર સન્નાટો જોવા મળ્યો, તો બીજી તરફ પોલીસની ગાડીના કાચ તોડવામાં આવ્યા છે. સાથે જ જેસીબી, ડમ્પરો સહિતની જે મશીનરી છે એ તાત્કાલિક ત્યાં લઈ જવામાં આવી હતી. હાઈકોર્ટે જેવો હુકમ કર્યો કે હટાવી દેવામાં આવશે અને તેઓ ત્યાં જેસીબી લઈ અને તંત્ર જે છે તે પહોંચે છે. પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે. જામનગર, રાજકોટની પોલીસને ત્યાં બોલાવી લેવામાં આવે છે. 1000થી વધુ પોલીસ કર્મચારીઓ જે છે તેની હાજરીમાં ડિમોલેશન કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ખાસ ધ્યાનમાં રાખીને પોલીસે આખાઈ મોરબીની અંદર અને ખાસ જે ડિમોલેશનનું સ્થળ હતું ત્યાં ચાપતો બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવાયો હતો. તો બીજી તરફ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ સતત આ ડિમોલેશનની કામગીરી પર દેખરેખ જે છે તે રાખી રહ્યા હતા. કારના કાચ જ્યારે તોડવામાં આવ્યા ત્યારે પોલીસે એ લોકોને હટાવવા માટે ત્યાંથી પ્રયાસ કર્યા હતા. બીજી તરફ રાત્રિના સમયે મોરબીની અંદર લોકો સૂતા હતા તે દરમિયાન 1000થી વધુ પોલીસ કર્મચારીઓ રાત્રિના દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા હતા કે રાત્રિના સમયે પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે સતત જે છે તે પોલીસ એ ચેકિંગ કરી રહી હતી, સાથે જ પેટ્રોલિંગ કરી રહી હતી. કોઈ એવું શંકાસ્પદ લાગે કે અહીંયાથી આ કોઈ કાંકરી ચાળો કરશે તો તેમના પર તરત જ કાર્યવાહી કરવા માટે એ સજ્જ જોવા મળી રહ્યા હતા. ત્યારે વહેલી સવારથી પણ ત્યાં કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. રવિ મારી સાથે જોડાયા છે સીધા જે ડિમોલેશનનું સ્થળ છે, રવિ ત્યાં ઉભા છે. રવિ, જે રીતે 12 કલાકથી ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, અત્યારે આખું મેદાન જે છે તે ખુલ્લું કરી દેવામાં આવ્યું છે. કયા પ્રકારના દ્રશ્યો, કોણ કોણ અધિકારીઓ અત્યારે ત્યાં?
ભાવિક, જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબીમાં ગઈકાલે બપોરના સમયે કહી શકાય કે જે મોરબીનું ઐતિહાસિક જે મણી મંદિર છે તેની બાજુમાં કહી શકાય કે ગેરકાયદેસર રીતે જે અવૈધ ધાર્મિક દબાણ છે તે કરવામાં આવ્યું હતું. આ દબાણ છે તે દબાણને સંપૂર્ણપણે નષ્ટ છે તે નષ્ટ કરી દેવામાં આવ્યું છે. 12 કલાકની જહેમત બાદ કહી શકાય કે આ જે દ્રશ્યો જોઈ શકાય છે કે તે દ્રશ્યોની અંદર જોઈ શકાય કે સંપૂર્ણપણે જે કાટમાળ છે તે પણ અહીંથી હટાવી લેવામાં આવ્યો છે. એટલે કે જે રીતે જિલ્લા વહીવટી તંત્ર અને આરએનબી વિભાગ દ્વારા આ જે કામગીરી છે તે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને કહી શકાય કે જિલ્લા પોલીસ વડા સહિત 8 જેટલા જે ડીવાયએસપી છે, 700થી વધારે જે પોલીસના જવાનો છે તે આ ડિમોલિશનની અંદર જોડાયા હતા. મહત્વની વાત કહી શકાય કે જિલ્લા બહારથી પણ પોલીસનો કાફલો છે તે મગાવી લેવામાં આવ્યો હતો. મોરબીના 3 ડીવાયએસપી, આ સિવાય 5 જેટલા જે ડીવાયએસપી છે તે આજુબાજુ જિલ્લામાંથી બોલાવી લેવામાં આવ્યા હતા. અને હાલ કહી શકાય કે આજે કામગીરી છે તે કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ છે તે કરી દેવામાં આવી છે. હાલ પણ પોલીસનો કાફલો છે તે અહીં તૈનાત છે. આ સિવાય અનેક વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પણ પોલીસનો કાફલો છે તે તૈનાત રાખી દેવામાં આવ્યો છે. એટલે કે જે રીતે વાત કરવામાં આવે તો જે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી હતી. કારણ કે જે રીતે ગઈકાલે આજે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે શહેરના અમુક વિસ્તારોની અંદર કહી શકાય કે જે છમકલાઓ છે તે છમકલાઓ થયા હતા. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી અને કહી શકાય કે જે ટોળા એકત્રિત થયા હતા તેમને વિખેરવાનો પ્રયાસ છે તે કર્યો હતો. પરંતુ મોરબી એ ડિવિઝન ખાતે જે મોરબી એ ડિવિઝનનું બોર્ડ છે તેને નુકસાન કરવાની કામગીરી છે તે ટોળાએ કરી હતી અને સાથે સાથે પોલીસે પણ કહી શકાય કે બળ પ્રયોગ છે તે થોડી વાર માટે કર્યો હતો. ત્યારબાદ કહી શકાય કે જે મોરબી જિલ્લાની અંદર સંપૂર્ણપણે કહી શકાય કે શાંતિપ્રિય માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જે રીતે રાબેતા મુજબ મોરબી શહેર છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે પણ કહી શકાય કે જે સાંજના સમયે જે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે જે લોકોના ટોળા એકત્રિત થતા હતા ત્યારે લોકો પણ સ્વયંભૂ કહી શકાય કે પોતાના જે રોજગાર ધંધાઓ છે તે સંપૂર્ણપણે બંધ કરી અને પોતાના ઘરે છે તે જતા રહ્યા હતા. એટલે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે લોકોએ પણ તકેદારી છે તે રાખવામાં ક્યાંક ને ક્યાંક કાળજી છે તે કાળજી રાખી હતી. હાલ કહી શકાય કે શહેરના જુદા જુદા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર અત્યારે પોલીસ છે તે તૈનાત છે. સાથે સાથે કહી શકાય કે ગઈકાલ રાતથી જ પોલીસ દ્વારા જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ રીતે શાંતિપ્રિય માહોલ છે તે જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી છે તે અત્યારે રાખવામાં આવી રહી છે.
જી રવિ, પણ જે રીતે માહોલ ખૂબ ગરમ હતો છેલ્લા 12 કલાકથી અને રાત્રિના સમયે પણ 1000થી વધારે પોલીસ કર્મચારીઓ જે છે તે સતત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. પથ્થરમારો જે કરવામાં આવ્યો હતો, કોઈ પોલીસ કર્મચારી અથવા તો કોઈ લોકો ઈજાગ્રસ્ત થયા એવી કોઈ ઘટના બની છે ખરી કે?
બિલકુલ ભાવિક, જે પ્રકારે વાત કરવામાં આવે તો ગઈકાલે બપોરના સમયે આજે ડિમોલેશનની કામગીરી જે હાથ ધરવામાં આવી હતી તેમાં જે કહી શકાય કે ટોળા છે તે એકત્રિત થયા હતા અને તેમને દ્વારા પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. પણ અત્યાર સુધીમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ છે તે નથી બન્યો, કોઈ લોકોને ઈજા છે તે નથી પહોંચી, કોઈ પોલીસ કર્મચારી છે તેમને ઈજા નથી પહોંચતી, પરંતુ જે જાનમાલ છે તેમને નુકસાન કરવામાં આવ્યું હતું. જે રીતે એ ડિવિઝન ખાતે કહી શકાય કે જે લોકોનું ટોળું એકત્રિત થયું હતું તેમને પથ્થરમારો છે તે પથ્થરમારો કર્યો હતો અને જે સંપત્તિ હતી એ ડિવિઝનની તેમને નુકસાન પહોંચાડવાની કોશિશ છે તે કરી હતી. સાથે સાથે કહી શકાય કે મોરબીના ગ્રીન ચોક ખાતે કહી શકાય કે બહારથી જે જામનગરની પોલીસ બંદોબસ્ત માટે આવેલી હતી તેમની ગાડીના કાચ છે તે કાચ પણ તૂટેલી હાલતની અંદર જોવા મળી હતી. એટલે કે જે નાના મોટી નુકસાનીઓ છે તે જોવા મળી હતી. સાથે સાથે જે વાત કરવામાં આવે તો જે રીતે પોલીસ અધિકારીઓ છે, જિલ્લા પોલીસ વડા, 8 જેટલા ડીવાયએસપી અને 700થી વધારે જે પોલીસ કર્મચારીઓ છે તે સતત ખડે પગે રહ્યા હતા અને જિલ્લા જે કહી શકાય મોરબી શહેર છે તેની અંદર સતત પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. કોઈ પણ ઇનિશિય બનાવ છે તે ન બને તેની તકેદારી છે તે રાખવામાં આવી હતી. તમામ જે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી છે તે કરવામાં આવી હતી. સાથે સાથે ડ્રોનની મદદ છે તે પણ લેવામાં આવી હતી અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી છે તે સંપૂર્ણપણે મોરબી જિલ્લાની અંદર જોવા મળી રહી છે. જી
રવિ, એક વાત એ પણ સમજવી છે કે જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પથ્થરમારો કરનાર જે જે લોકો હતા તેમની સામે પોલીસે કોઈ પ્રતિક્રિયા અથવા તો કોઈ કાર્યવાહીની વાત કઈ કરવામાં આવી છે ખરી, આ પ્રકારની કોઈ વિગત?
બિલકુલ ભાવિક, જે પ્રકારે વાત કરીએ તો ગઈ મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા છે મુકેશ પટેલ તેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ છે તે કરવામાં આવી હતી. આ સંપૂર્ણ માહિતી છે તેમના દ્વારા જાહેર છે તે જાહેર કરવામાં આવી હતી, કારણ કે જે રીતે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેમાં કેટલા પોલીસ જવાનો છે તે તૈનાત હતા, બહારથી કઈ કઈ જિલ્લાની અંદર પોલીસ આવી હતી, કેટલા ડીવાયએસપી હતા, કોણ કોણ આજે ડિમોલેશનની હાજરી આપી હતી, જે શહેરની અંદર જે નાના મોટા બનાવ બન્યા હતા તેમના વિરુદ્ધ આવનારા દિવસોની અંદર કાર્યવાહી છે તે કરવાની વાત છે તે ખુદ જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલ છે તેમને કરી હતી. કારણ કે અત્યારે જે રીતે આજે ડિમોલેશન હાથ ધરવામાં આવી હતી તેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી છે તે રાખવાનો પહેલા પ્રાયોરિટી છે તે આપવામાં આવી હતી. જે રીતે કહી શકાય કે જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલ છે તેમને ગઈકાલે જ કહ્યું હતું કે સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ રૂરલ અને મોરબી આજે તમામ જિલ્લાઓ છે તેમની પોલીસ છે તે સતત ખડે પગે છે, તે ખડે પગે મોરબીની અંદર રહી હતી. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી છે તે રાખવામાં આવી હતી. આ સિવાય કહી શકાય કે શાંતિપ્રિય બેઠક છે તે પણ જે ડીવાયએસપી ઓફિસ છે ત્યાં કરવાની વાત છે તે સામે આવી રહી છે. એટલે કે હજુ પણ આવનારા દિવસોની અંદર જે બંદોબસ્ત છે તે રાખવામાં આવશે, પરંતુ જે બહારની પોલીસ છે તેમને આજરોજ રવાના છે તે રવાના કરવાની પણ માહિતી છે તે અત્યારે સામે આવી રહી છે.
જી રવિ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે મોરબીના મણી મંદિર નજીક જે ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું એ દબાણને હાલ દૂર કરી દેવામાં આવ્યું છે. ત્યાં જમીન એ ખુલ્લી કરી દેવામાં આવી છે અને ત્યાં એ ફેન્સિંગ પણ લગાડી દેવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવનાર છે તેવી વિગત મળી રહી છે. એટલે કે ત્યાં હવે કોઈ બીજું બાંધકામ ન થાય તેની તકેદારીના ભાગરૂપે ત્યાં દિવાલો પણ ખડકી દેવામાં આવશે અને સાથે જ જે જે લોકોએ પથ્થરમારો અને પોલીસ જે સરકારી માલદાલને જે નુકસાન પહોંચાડ્યું છે તેમના પર કાર્યવાહી કરવાની વાત જે છે તે મોરબી જિલ્લા એસપી છે તેમના દ્વારા કરવામાં આવી છે.